આજે આજે હું ઉદાસ છું, મૂડલેસ, હું મૂડી છું, પણ આજે મારા લમણા સણકા મારી રહ્યા છે. મારું ધમનું અને શિરાઓનું લોહી જાણે ઘડાઘડ પસાર થઈ રહ્યું છે. હું બૂમો પાડી રહ્યો છું, ચિલ્લાવી રહ્યો છું, ચીસો પાડી રહ્યો છું અને મારા શ્વાસોશ્વાસને જાણે હંફાવી રહ્યો છું. છતાંય છતાંય આ મારા કાળજા ઉપર જામેલા હિપકાનો થર ક્યારે ક્યારે ડુસકું બનીને ઓગળી શક્યું નથી. હા, મારી આંખો મારી આંખો ક્યારેય ભીની નથી થઈ. સાવ કોરી ધાકોડ કાળમીંઢ આંખો ક્યારેય મારા વેદનાના આંસુ રૂપે આ નદીના કિનારે વહી નથી શકી. આ મારા રોમ રોમમાં તૃષાગ્નિ ભડકે છે. મારા હૃદયે એક ડૂમો બાઝ્યો છે. હું હું તો આ એક જ અવાજમાં સાવજના કાનમાં સોપો પાડી દેનારો પુરુષ અને કોઈક બીજા તે કુંવારી કન્યાને જોતા વેત જ તેની પ્રત્યે મોહી પડવાનું મન થાય છે. તેવો મર્દાનગીથી શોભતો પુરુષ હું. આ મારી મૂછોની મોહકતા, કાંડાનું કવચ, બાવડાનું બળ આખા પંથકમાં માણસે માણસે વખાણેલું છે. એવો મરદનો ફાડ્યો હું. પ્લીઝ, મારે રડવું છે, મારે કઈ કેવું છે, મારે ખુલ્લા દિલે રડવું છે. પણ આ મારું પણ આ મારું મર્દ હોવાનું મને નડે છે, મારું પુરુષ હોવાનું મને નડે છે. લોકો કહે છે તું, અરે તું તો પુરુષ છો, મર્દ, જવાન મર્દ, તારાથી રડાય નહીં. તું તું રડીશ તો લોકો તને બાયલો કહેશે, બાયલો. આ જવાન મર્દ હું નહીં, મને બાયલો કેમ? હું બાયલો નથી, હું કાયર નથી, હું તો મર્દ, જવાન મર્દ. આ જવાન મર્દ હું. મને એક વાર રડાવ. આમ ખરું કહું ને તમને તો આ મારું રોમ રોમ રડે છે, મારું હૃદય રડે છે, પણ પણ આ મારી આંખો મારી આંખો ક્યારેય ભીની નથી થઈ. હા, મારી આંખો સાવ વાંજણી છે, વાંજણી. હું હું સાચું કહું ને તો આ મારી આંખોમાંથી એક આંસુ પણ ટપકી શક્યો નથી. મારી આંખોની પાપણ એક એક આંસુ પેદા નથી કરી શક્યો. મારે કંઈક કહેવું છે, મારે કંઈક કરવું છે, મારે કંઈક રડવું છે, મારે હલકું થઈ જવું છે. પણ પણ આ મારા અહમના દરવાજા વર્ષોથી ભીડેલા છે, હું તેને ક્યારેય તોડી નથી શકતો. આ આ મારા નાકાબંધીઓ મને કહે છે કે હું પુરુષ છું. આ મારી પુરુષ હોવાની મારી નાકાબંધીઓ મને મને આ જીવવા નથી દેતી. મારે મને આ મારી એક્સપાયરી ડેટ ફિક્સ કરવા મને લલચાવે છે. હવે હવે મારે મારે વહેવું છે, મારે તો વછૂટવું છે, આ બધા બંધ તોડીને વહેવું છે, ખુલ્લા દિલે મારે કેવું છે. પણ આ મારી નબળાઈઓ, મારી હતાશાઓ, મારી નિષ્ફળતાઓ અને આ મને મને સાવ જળ જેવો બનાવી દીધો છે. પણ હા, હું પુરુષ રહીશ, હું મરદનો ફાડ્યો.
નહીં, હું નહીં, હું નહીં ક્યાંય થાવ, પણ આ મને જડ બનાવી દીધો અને એ મને આ મારી એક્સપાયરી ડેટ ફિક્સ કરવા પ્રેરે છે, મને આત્મહત્યા કરવા પ્રેરે છે. મારે જીવવું છે, મારે જીવવું છે, મારે રડવું નથી, મારે જીવવું છે, મારે મરવું નથી. પ્લીઝ બચાવી દો, પ્લીઝ બચાવી દો. આ મારી આંખને એકવાર રડાવો. મારી આંખમાં આ પ્રસૂતિ કરતા પણ વધારે પીડા થાય છે. એકવાર રડાવો, please help me, please please.